નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ કોલેજ રોડ પર ડાયવર્ઝનનું બેનર જોયા વગર દોડી જતા વાહન ચાલકોને રોજ પડી રહ્યો છે ફોકટ ફેરો. કરજગામના બોરિંગોમાં લાલ પાણી આવતા વલસાડ કલેકટરને કેમિકલયુક્ત પાણી સાથે આવેદન અપાયું. વલસાડમાં નજીવી બોલાચાલી બાદ કેટલાક લુખ્ખા તત્વોએ કાર પર પથ્થરમારો કરતા એક મહિલા ઘાયલ. ગિફ્ટ સિટીની જેમ નારગોલને વિલેજ સિટી જાહેર કરી નશાબંધી હળવી કરી પ્રવાસન વિકાસ કરવાની માંગ.
હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણ કોલેજ રોડ પર ડ્રેનેજનું કામ ચાલી રહ્યું હોવાથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તેમ છતાં વાહન ચાલકો ડાયવર્ઝનનું બોર્ડને અવગણી વાહન હંકારતા વધારાનો ચકરાવો કાપીને જવાની નોબત આવી છે.
દમણ કોલેજ રોડના વિસ્તૃતીકરણ અને ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું હોય આ માર્ગને બંને તરફથી ખોદી નાખવામાં આવ્યો છે, જેથી છેલ્લા 3 દિવસથી આ માર્ગ પર વાહન વ્યવહાર ભારે પ્રભાવિત થયો છે. વાપી ડાભેલ તરફથી આવતા વાહન ચાલકો દમણ ટાઉન, તીનબત્તી અને દેવકા તરફ જવા માટે આ માર્ગનો ઉપયોગ કરતા હતા, પરંતુ માર્ગની ડ્રેનેજ લાઇન નાખવાનું કામ ચાલુ હોય આ માર્ગ કોલેજની અંદર જતા બંને રોડની સામેથી જ ખોદી કાઢવામાં આવ્યો છે, જેમાં એક તરફ તો રોડની વચ્ચોવચ્ચ માટીનો મોટો ઢગ પાથરી દેવામાં આવ્યો છે, એટલે બંને છેડા તરફથી અહીં સુધી પહોંચતા વાહન ચાલકોએ રોજ પરત ફરવાની નોબત આવે છે. જો કે પીડબ્લ્યુડી વિભાગ દ્વારા માર્ગની બંને છેડે ડાયવર્ઝનનું બેનર માર્યું હોવા છતાં ઘણા વાહન ચાલકો ડાયવર્ઝનના બેનરને અવગણીને અથવા જોયા વગર જ કોલેજ સુધી પહોંચી જતા હતા, જે બાદ પરત જવાનોને કોઈ રસ્તો ન મળતા તેઓ કોલેજની અંદરના રોડ પર વાહનો હંકારી મૂકીને કોલેજના સામેના છેડેના રોડ પર નીકળવાનો પ્રયાસ કરતા હતા, પરંતુ અહીં પણ ખોદકામ ચાલતું હોવાને કારણે વાહન પસાર થઈ શકે એવી શક્યતા ન હોય એટલે વાહન ચાલકો અંતે ક્રિકેટ મેદાનની સામેની કોલેજની તૂટેલી દિવાલની વચ્ચેથી પોતાના વાહનો લઈને ખારીવાડ તરફ જવાની નોબત આવી હતી. આમ ડાયવર્ઝનના બેનરને અવગણવાનો પ્રતાપે રોજિંદા સેંકડો વાહન ચાલકોએ લાંબા આંટાફેરા મારવા પડે છે. જો કે આજે કોલેજની અંદર તરફ જતા એક તરફના રોડનું ખોદકામ પૂરી દેવામાં આવતા ભેંસરોડ સર્કલ તરફથી આવતા વાહન ચાલકોએ હવે પોતાના વાહનોને કોલેજની પાછળથી લઈ જઈને સામેના માર્ગ પર નીકળી શકાશે, પરંતુ માર્ગનું કામ પૂર્ણ થતાં હજુ સમય લાગવાનો હોય વાહન ચાલકો અવરજવર માટે અન્ય વૈકલ્પિક માર્ગો પર અવરજવર કરે તે તેમના હિતમાં રહેશે.
ઉમરગામના કરજ ગામે બોરિંગમાંથી લાલ પાણી નીકળતા વલસાડ કલેક્ટરને પાણીના સેમ્પલ સાથે આવેદનપત્ર આપી ઔદ્યોગિક એકમો દ્વારા ભૂગર્ભમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાના આક્ષેપો કર્યા હતા.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા ખાતે આવેલી સરીગામ જીઆઈડીસીના નજીક આવેલ કરજગામ ખાતે છેલ્લા ઘણા સમયથી બોરિંગમાં લાલ પાણી નીકળી રહ્યું છે, જેને લઈ સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત થતાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. તેમ છતાં કોઈપણ નિકાલ ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામના બોરિંગોમાં લાલ પાણી આવવાના કારણે પાણી કોઈપણ પ્રકારે ઉપયોગમાં લઈ શકાય નથી. આ સાથે પાણીના કારણે ચામડીના રોગ ફેલાવાની ભીતિ ગ્રામજનોને સતાવી રહી છે. સરીગામ જીઆઈડીસીમાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા કેમિકલ ભૂગર્ભ ઉતારવાના કારણે પાણી ખરાબ થયું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. સાથે જીપીસીબી દ્વારા પણ કોઈપણ પગલાં ન ભરવામાં આવતા આજરોજ ગ્રામજનો દ્વારા કેમિકલયુક્ત પાણી સાથે લાવી વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વહેલી તકે તમામ બોરિંગોના પાણી શુદ્ધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
4/11/2023ના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદીને કરજ ગામમાં લાલ પાણી જે ભૂગર્ભમાંથી નીકળી રહ્યું છે, બોરિંગોમાંથી નીકળી રહ્યું છે, જેની રજૂઆત ગામના નાગરિક દ્વારા કરવામાં આવી હતી. જેમાં એક મહિના સુધી એ ફરિયાદને એ લોકોએ પાડી રાખી અને એ ફરિયાદને રફે દફે કરવાની કોશિશ કરવામાં આવી, જેની જાણ થતાં તરત જ ગામના લોકો સાથે અમે આગેવાનો એક મહિના બાદ જીપીસીબી કચેરી પહોંચી ગયા અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ લાલ પાણીના મુદ્દામાં તાત્કાલિક ઇન્કવાયરી કરવામાં આવે. ત્યારે એ લોકોએ સેમ્પલિંગ કરવામાં આવ્યા અને ગામના લોકોને અમે 3 કન્ડિશનો મૂકવામાં આવી કે ગામના લોકોને શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં આવે, તેમજ જે આ લાલ કલરનું પાણી છોડી રહી છે કંપની તેના પર પોલીસ ફરિયાદ કરવામાં આવે. જે ઘટનામાં એ લોકો અમને બાંહેધરી આપી એટલે અમે એ કચેરી પરથી ધરણા પરથી ઉતરી ગયા અને ફરી અમે 6 તારીખે આ બાબતે હજુ બી પાણી ચાલુ જ રહેતા ફરી પહોંચ્યા ત્યારે અમે ઉગ્ર રજૂઆતો કરી. ત્યારે અમને એસઆઈની ટીમને બોલાવી, પોલીસ કાફલાને બોલાવી, અમને ડરાવવાની કોશિશ કરવામાં આવી. અમે ન્યાયમાં તો અડગ રહેતા સાંજે છેવટે એ લોકોએ 6 વાગે રિધમ કેમિકલ નામની એક ફેક્ટરીને ક્લોઝર, ઇન્સ્ટન્ટ ક્લોઝર આપવામાં આવેલું છે ને તે બાદ અમને એવું કીધું છે કે જરૂરી કાર્યવાહી થશે અને બોરિંગો બી સાફ કરવામાં આવશે. પરંતુ એમાં કોઈ એક આજે 20 દિવસ થઈ ગયા તેમ છતાં કોઈ પણ કાર્યવાહી ન થતાં આજે ફરી બીજા બોરોવિંગોમાં બી લાલ કલરનું કેમિકલ નીકળી રહ્યું છે. જે બાબતે અમે ગંભીરતા લઈ અમને લાગ્યું કે જીપીસીબી પર અમને ન્યાય મળે એવું નથી, એટલે આજે અમે જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ લાલ કલરનું જે કેમિકલ નીકળી રહ્યું છે એ પાણી અમારા ગરીબો પીશે તો કેવી રીતે જીવશે અને કેવી રીતે ખેતીને એમાં પાક ઉપજાવી શકશે. આજે આ જ પ્રકારનું લાલ કલરનું પાણી ઔદ્યોગિક વસાહતની નહેરમાં પણ નીકળી રહ્યું છે, તો શું અમારે અહીંયા જીવન જીવવું કે નહીં જીવવું, કે ઉદ્યોગો માટે જ આ ધરતીને આપવામાં આવી છે? એના માટે ન્યાય માટે અમે અહીંયા આજે આવ્યા છે.
રજૂઆત તો અમે એક મહિના પહેલાં સરીગામ જીપીસીબી ઓફિસમાં અમારા કરજ ગામના હદ વિસ્તારમાં 4-5 બોરિંગોમાં લાલ પાણી નીકળતું હતું. એક મહિના પહેલાં અમે જીપીસીબીને ફરિયાદ કરેલી. ફરિયાદ 4 તારીખે અમે ફરિયાદ કરેલી. 4 તારીખ પછી એ લોકોએ કંઈ પેલું કર્યું નથી. અમે 6 તારીખે પાછા ધરણા પર બેઠા, તો ત્યારે જીપીસીબીના ઓફિસરે કંઈ અમને ક્લોઝરની નોટિસ વાંચી બતલાવી. પછી અમે કે આ પાણીનું ભૂગર્ભમાં જો પાણી છે એ પાણીનો નિકાલ કઈ રીતે કરવાનો, એના માટે અમે વારે ઘડીએ એ લોકોને ફરિયાદ કરી, પણ કંઈ એ લોકો નામ લેતા નથી. એટલે આજે અમારે વલસાડ કચેરીએ કલેક્ટર ખાતે આવવું પડ્યું. કંપનીનું તો ક્લોઝર જો આપ્યું છે એ લોકોએ, રિધન કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલી છે, એમને એ લોકોએ ક્લોઝર આપેલું છે. લાઇટ કનેક્શન, પાણી બધું એ લોકોનું બંધ કરાવી નાખેલું. હવે ભૂગર્ભમાં પાણી પચી ગયું એટલે ધરતીમાં બધી જ જગ્યાએ હવે બગડવા લાગ્યા. પહેલાં 4, 5, 4 બોરિંગ બગડેલા હતા, હવે બે બીજા બોરિંગ બગાડ્યા છે. એના માટે અમારે આજે કલેક્ટર કચેરી આવવું પડ્યું. રોગો એટલે ખંજવાળને ચામડીમાં લાલ ચામડી થઈ જાય ને એ લોકો લક્ષણ દેખાતા છે. વારે ઘડીએ અમે ફરિયાદ કરવાથી જે 4 બોરિંગ બગડેલા હતા ને ત્યાં આજુબાજુમાં એ લોકો પાણી નાહવાનું ટેન્કર મોકલાવતા છે, અત્યારે પીવા માટે પાણી બી મોકલાવતા છે. હવે ધીરે ધીરે બધા જ બોરો બગડશે તો આખા ગામને પાણી ક્યાંથી એ લોકો પહોંચાડશે?
વલસાડ ગુંદલાવમાં એટીએમમાં પૈસા ઉપાડવા જતા નજીવી બાબતે બે યુવકો વચ્ચે બબાલ થતા પરિવારની કાર પર પથ્થરમારો કર્યો હતો, જેમાં મહિલા અને બાળક ઘાયલ થયું હતું.
વલસાડના ગુંદલાવ નજીક એટીએમમાં પૈસા ઉપાડવા જેવી નજીવી બાબતે એક કાર પર પથ્થરમારો કરતા આ બનાવમાં એક બાળકી અને મહિલા ઘાયલ થયા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે વસીમ સિદ્દીકી નામનો યુવક પોતાના પરિવાર સાથે મેળામાં ફરવા માટે નીકળ્યા હતા, જે દરમિયાન એટીએમમાં પૈસા ઉપાડવા જતા અન્ય બે યુવકો પૈસા ઉપાડવાનો 5થી 6 વાર પ્રયાસ કરી રહ્યા હતા, જે અરસામાં વસીમ નામના યુવકે તેમને સાઈડ પર ખસી જઈ એમને પૈસા ઉપાડવાનું છે કહેતા બંને યુવાનો ઉશ્કેરાઈ ગયા હતા અને માર મારવાની ધમકી આપી હતી. બંને પક્ષો વચ્ચે સમાધાન કરવા પહોંચેલા લોકોએ મામલો થાળે પાડી લીધો હતો, જે બાદ આ અદાવત રાખી મેળામાં જઈ રહેલા પરિવાર પર 3થી 4 જેટલી બાઇક પર આવેલા યુવાનોએ પથ્થરમારો શરૂ કર્યો હતો, જે ઘટનામાં એક બાળકીને ઈજા પહોંચી હતી તો એક મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ટાંકા લેવાની ફરજ પડી હતી. બંને ઈજાગ્રસ્તો હાલ સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયા છે. ભોગ બનેલા પરિવારે આ મામલે પોલીસને લેખિતમાં ફરિયાદ કરી છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
उन्होंने 5-6 बार ट्राई किया, एक बार बैलेंस चेक किया, एक बार कभी 300 रुपया निकालने की कोशिश करते थे, कभी 500 निकालने की कोशिश करते थे, उनका ट्रांसलेशन कैंसिल हो जा रहा था घड़ी घड़ी। तो मैंने बाद में बोला कि काफ़ी टाइम हो चुका था, तो मैंने उनको कहा कि अभी आप रुको, मुझे ट्राई करने दो। तो वो लोगों ने कहा ऐसा किसने बोला कि हम जितनी बार भी ट्राई करेंगे आप कौन होते हो बोलने वाले, ये वो। उसका थोड़ा सा हमारा आर्ग्यूमेंट होने लग गया। तो आर्ग्यूमेंट होने लगा तो उसने बोला रुको मैं तेरे को बताता हूँ, बुलाता हूँ लोग, ये करता हूँ। उसने फ़ोन लगा के किसी लोग को जमा करने लगा, वहाँ आर्ग्यूमेंट हुआ, मैंने भी आर्ग्यूमेंट किया, पब्लिक वहाँ पर जमा हो गई। वहाँ पर लोगों ने सॉर्ट आउट करके हम लोग को वहाँ से हटा दिया कि आप भी अपने घर जाओ, आप भी अपने घर जाओ। हम लोग गाड़ी में बैठ के रवाना हो गए। थोड़ा आगे जाने के बाद एक गाड़ी पे मुझे रियलाइज़ हुआ कि किसी ने पत्थर फेंका।
तो मैंने बोला कि देखो क्या है, तो ये लोग ने वाइफ सिस्टर ने पीछे देखा तो बोला कि ये लोग बाइक पे फॉलो कर रहे हैं उनको पीछे। तो मैंने गाड़ी स्पीड बढ़ाई थोड़ा, जैसा ही मैं गुड़गांव ब्रिज के नीचे हाईवे पे पहुंचा, वैसा ही उसने गाड़ी पे इतना ज़ोर से अटैक करके पत्थर फेंका है कि मेरी सिस्टर पीछे बैठी थी, उसको पूरा पीछे से डैमेज हो गया, उसको स्टिचेज आ गए हैं। मेरा बच्चा बैठा था, उसको यहाँ कांच लग गया, वो प्रॉब्लम हो गया सब। वो करके हमने नियरली जो हॉस्पिटल था, क्लिनिक था, वहाँ ले गया, वहाँ पे इसको करके अभी यहाँ लेकर आए, यहाँ पे स्टिचेज हो रहा है, ये सब हो रहा है। तकरीबन वो लड़के तो जिनसे मेरा आर्ग्यूमेंट हुआ वो तो 2 लड़के थे, लेकिन उसने जब कॉल करके बुलाया था तो कम से कम 3 से 4 बाइक आ चुकी थी और 3-4 बाइक ही हमें फॉलो कर रही थी। और जिनसे मेरा आर्ग्यूमेंट हुआ था उसी ने ही मुझे उस कार पे पत्थर फेंक के मारा है।
નારગોલ ગામે પંચાયત સરપંચ સહિત ગ્રામજનોએ ગામની અંદર નશાબંધી હળવી કરી પ્રવાસન સ્થળ તરીકે નારગોલને વિકાસ કરવામાં આવે તેવી માંગ સરકાર સમક્ષ કરી છે. નારગોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ગામની અંદર નશાબંધી હળવી કરી પ્રવાસન વિકાસ કરવા માટે માંગ ઉઠી રહી છે. દક્ષિણ ગુજરાતના ઉમરગામ તાલુકાનું નારગોલ ગામ પારસીઓનું ઐતિહાસિક ગામ છે, જ્યાં સુંદર દરિયા કિનારો આવેલો હોવાથી દર વર્ષ દરમિયાન દેશ વિદેશના પ્રવાસીઓ આવતા હોય છે. તાજેતરમાં સરકાર દ્વારા નારગોલ ગામને કરોડોના ખર્ચે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરવા માટેની તૈયારી શરૂ કરી છે. એવામાં આજરોજ નારગોલ ગામ ખાતે આવેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અનોખી રજૂઆત ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સ્વીટી યતીન ભંડારી અને ગ્રામજનોએ ઉપસ્થિત ધારાસભ્ય અને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ ગિફ્ટ સિટી ગાંધીનગરની માફક નારગોલ ગામને ગિફ્ટ વિલેજ તરીકે જાહેર કરી પ્રવાસનને વેગ આપવા માટે નશાબંધી હળવી કરવા માટેની માંગ કરી હતી. છેલ્લા કેટલાક સમયથી ગામની અંદરથી વિવિધ સમાજના આગેવાનો દ્વારા મળી રહેલી રજૂઆતને ધ્યાનમાં રાખી મહિલા સરપંચ સ્વીટી ભંડારીએ આ મુદ્દો ઉપાડ્યો હતો. જે મુદ્દો ઉપાડતાની સાથે જ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોએ એક સુરે નારગોલ ગામની અંદર નશાબંધી હળવી કરવા માટેની માંગ ઉચ્ચારી હતી. તેમજ સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં નશાબંધી હળવી કરવાના નિર્ણયને સામૂહિક રીતે સમર્થન જાહેર કર્યું હતું. નારગોલ ગામની અંદર બહુધા વસ્તી ખેડૂતો અને માછીમારોની છે, જેમાં રહેતો ભંડારી સમાજના પૂર્વજો તાડી, દારૂ જેવા વ્યવસાયો સાથે સંકળાયેલા હતા. અનેક વ્યક્તિઓ કાયદેસર રીતે તાડી અને દારૂની દુકાનો ચલાવતા હતા, પરંતુ નશાબંધી લાગુ પડતા નારગોલ ગામનો આ વર્ગ બેરોજગારીથી પસાર થતો હતો. જે તે સમયે તેમને સરકાર દ્વારા કોઈપણ પ્રકારનું આરક્ષણ નોકરી માટે આપવામાં ન આવ્યું હોવાની રજૂઆત તત્કાલીન સરપંચ યતીન ભંડારીએ તત્કાલીન ગૃહમંત્રી અમિત શાહને કરી હતી અને વર્ષ 2008-9માં નારગોલ ગામની અંદર નશાબંધી હળવી કરી પ્રવાસનને વેગ આપવા તથા સ્થાનિક કક્ષાએ હોટલ રિસોર્ટ વ્યવસાયને વિકસિત કરવા માટેની રજૂઆત પણ કરી હતી. જે તે સમયે ગૃહ મંત્રાલય તરફથી આ બાબતે સરલીકરણ કરવામાં આવશે તેવા હકારાત્મક પ્રત્યુત્તર મળ્યો હતો, પરંતુ આ સમયગાળામાં લઠ્ઠાકાંડ થતાં વાત આગળ વધી ન હતી.
હાલે જ્યારે નારગોલ ગામને પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરવાના હોય ત્યારે વિદેશી પ્રવાસીઓને આકર્ષિત કરવા માટે નારગોલ ગામની અંદર લીકર પરમીટ મળે તેવી માંગ ઉઠવા પામી છે. આ કરવાથી ગામની અંદર મળતો હલકી ગુણવત્તાનો દારૂ જે જાહેર આરોગ્ય માટે ખતરા સમાન બનતો હોય તેનાથી પણ સ્થાનિકોને મુક્તિ મળશે તેવી રજૂઆત જાહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સ્થાનિક પંચાયતના પદ અધિકારીઓ અને ગ્રામજનો તરફથી થતાં ધારાસભ્યના ચહેરા પર સ્મિત જોવા મળ્યો હતો અને તેમણે આ બાબતની રજૂઆત સરકારને કરવાની ખાતરી આપી હતી.
પોલીસ કોન્ફરન્સ યોજાયા બાદ જિલ્લામાં વિવિધ ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ અટકાવવા માટે જિલ્લાની 14 કોસ્ટલ લેન્ડિંગ પોઇન્ટનું સંયુક્ત રીતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
દેશના પ્રધાનમંત્રી દ્વારા ભારતના વિવિધ રાજ્યના ડીજીપીઓની યોજવામાં આવેલ કોન્ફરન્સમાં પડોશી રાજ્યના બોર્ડરના પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત અભ્યાસ કરી કામગીરી કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાને ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય તથા સુરત રેન્જના આઈજીપી વાબાક ઝમીરની સૂચના અને માર્ગદર્શનથી વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં પડોશી રાજ્યોની પોલીસ સાથે સંયુક્ત કામગીરી અંગેના અભ્યાસ માટે ગત તારીખ 27 ડિસેમ્બર 2023ના રોજ વાપી ખાતે પાલઘર, નાસિક, દમણ, સેલવાસ, વલસાડ અને ડાંગ એમ કુલ 6 જિલ્લાના બોર્ડર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તેમજ સિનિયર અધિકારીઓ વચ્ચે કોન્ફરન્સ યોજાયેલી હતી. જે કોન્ફરન્સમાં રાજ્યોની બોર્ડર ઉપર આવેલ પોલીસ સ્ટેશનો એકબીજા સાથે સહકારથી કામગીરી કરવા તથા સંયુક્ત નાકાબંધી, કોમ્બિંગ ઓપરેશન, સંયુક્ત કોસ્ટલ લેન્ડિંગ પોઇન્ટ ચેક કરવાની કામગીરી તેમજ ગૌ તસ્કરી, દારૂની ગેરકાયદેસર હેરાફેરી, ગુટખાની ગેરકાયદેસર હેરાફેરી, ડ્રગ્સની હેરાફેરી વગેરે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે સંયુક્ત ઓપરેશન હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત બોર્ડર પોલીસ કોન્ફરન્સમાં થયેલ ચર્ચા અનુસંધાને આજરોજ Valsad SOG, Pardi police station, marine Umargam police station, Umargam police station, નાની દમણ પોલીસ સ્ટેશન, મોટી દમણ પોલીસ મથક, ઘોલવાડ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ દ્વારા કોસ્ટલ લેન્ડિંગ પોઇન્ટો જેમાં ઉમરસાડી જેટી, નાની ઉમરસાડી, કોલખ, નારગોલ, તડગામ, ફણસા, કાલઈ, દાંડી, મરોલી, ઉમરગામ જેટી, ખતલવાડા, કડૈયા માછીવાડ, નાની દમણ, મોટી દમણ coastal landing point, Zai coastal landing point મળી કુલ 14 કોસ્ટલ લેન્ડિંગ પોઇન્ટોનું સંયુક્ત રીતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને લેન્ડિંગ પોઇન્ટોની આસપાસના વિસ્તારમાં રહેતા માછીમારોને દરિયામાં કે દરિયાકાંઠા વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક નજીકના પોલીસ મથકે કે પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા જાણ કરવામાં આવી છે.
નાનાપોંઢા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા તેમની ટીમે બાતમી આધારે ખેરના લાકડા ભરેલ ગાડી ઝડપી લઈ 1,60,000નો મુદ્દામાલ કબજે લીધો છે.
નાનાપોંઢા આરએફઓ અભિજીતસિંહ રાઠોડ તથા ફોરેસ્ટર દિવ્યેશ પટેલ, રાકેશભાઈ ગાવિત, સુભાષભાઈ પટેલ તથા સ્ટાફ દ્વારા બાતમીના આધારે તારીખ 27 ડિસેમ્બર 2023ના રાત્રિના સમયે માંડવા કપરાડા રોડ પર છોલેલા ખેર ભરેલી મહિન્દ્રા મેક્સી ગાડી નંબર DD 03 C 1350નો પીછો કરી ગાડી ઝડપી પાડવામાં આવી છે. ઝડપાયેલી ગાડીમાં .328 ઘન મીટર જેની અંદાજિત કિંમત 25,000ના લાકડા તથા મહિન્દ્રા મેક્સી ગાડીની અંદાજિત કિંમત રૂપિયા 1,60,000 એમ કુલ 1,85,000નો મુદ્દામાલ નાનાપોંઢા ડેપો ખાતે લાવી જમા કરવામાં આવ્યો છે.
ઇન્ટર યુનિવર્સિટી મેન હેન્ડબોલ ટુર્નામેન્ટમાં ગુજરાતની કોલેજમાંથી ખેલાડીઓની પસંદગી કરવામાં આવી રહી છે, તો વાપીની કેબીએસ કોલેજ સહિત અન્ય કોલેજના 56 જેટલા ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી 12 ખેલાડીઓની પસંદગી કરવામાં આવશે.
આગામી દિવસોમાં ઇન્ટર યુનિવર્સિટી મેન હેન્ડબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં દક્ષિણ ગુજરાતની કોલેજમાંથી સારા ખેલાડીઓ ભાગ લે અને કોલેજ યુનિવર્સિટીનું નામ રોશન કરે તેવા ઉદ્દેશથી વાપીમાં આવેલ KBS Nataraj professional science college ખાતે સિલેક્શન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ સિલેક્શન પ્રક્રિયા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી તરફથી હોય તેમાં વાપીની વિવિધ કોલેજના 56 ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ અંગે વાપીની KBS Nataraj and professional science કોલેજના ફિઝિકલ વિભાગના પ્રોફેસર મયુર પટેલે જણાવ્યું કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત All India Handball Men Tournament માટે ખેલાડીઓનું સિલેક્શન કરવા આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઇન્ટર યુનિવર્સિટી લેવલની આ ટુર્નામેન્ટ માટે કેબીએસ કોલેજ ખાતે અલગ અલગ કોલેજના 56 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ખેલાડીઓનું પ્રદર્શન નિહાળી જેમાંથી સારું પ્રદર્શન કરનારા 12 ખેલાડીઓની પસંદગી કરવામાં આવશે. આ ખેલાડીઓને ત્યારબાદ સાગર યુનિવર્સિટી ખાતે આયોજિત હેન્ડબોલ ટુર્નામેન્ટમાં મોકલવામાં આવશે. હાલ એ માટે સિલેક્શન પ્રક્રિયા હાથ ધરાઈ છે. સિલેક્શન પામેલા ખેલાડીઓ આ ઇન્ટર યુનિવર્સિટી હેન્ડબોલ ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરી કોલેજ અને યુનિવર્સિટીનું નામ રોશન કરે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આયોજિત ઓલ ઇન્ડિયા હેન્ડબોલ મેન્સ ટુર્નામેન્ટનું આજે સિલેક્શન કેબીએસ એન્ડ નટરાજ કોલેજમાં થઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર લગભગ 56 સ્ટુડન્ટોએ ભાગ લીધો છે. અલગ અલગ કોલેજમાંથી અહીં સ્ટુડન્ટો પધાર્યા છે અને જે સ્ટુડન્ટો સારું પરફોર્મન્સ કરશે એમાંથી 12 સ્ટુડન્ટોને અમે સિલેક્ટ કરીને સાગર યુનિવર્સિટીમાં રમવા માટે મોકલીશું અને સારું પરફોર્મન્સ કરીએ અને યુનિવર્સિટીનું નામ રોશન કરે એવી અમે આશા રાખીએ છીએ.
શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, જેની ઉજવણીના ભાગરૂપે દમણના દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી કલશમાંથી પવિત્ર અક્ષત દરેક હિન્દુ ઘરમાં વિતરણ કરવામાં આવશે.
શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા પૂજન આનંદ મહોત્સવ અંતર્ગત દમણ જિલ્લાના 24 ગામો અને 18 શેરીઓમાં અખંડ કલશનું વિતરણ કરાયું હતું. દમણના દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી 2024 દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિતરિત અક્ષત કલશમાંથી અયોધ્યાના પવિત્ર અક્ષતનું હિન્દુ સમુદાયના દરેક ઘરમાં વિતરણ કરવામાં આવશે. 22 જાન્યુઆરી 2024ના રોજ શ્રી રામના જન્મ સ્થળ અયોધ્યામાં બનેલા ભવ્ય શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, જે તહેવારને હિન્દુ સમાજ દ્વારા આનંદ મહોત્સવના રૂપમાં ઉજવવામાં આવશે. જે અંતર્ગત સંપર્ક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અયોધ્યાથી દમણ પહોંચેલા અખંડ કલશનું આજે દમણ જિલ્લાના 24 ગામો અને 18 શેરીઓમાં વિતરણ કરવામાં આવ્યું હતું. દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદની મુખ્ય કાર્ય સમિતિના સંયોજક સમીપ સુર્વે, સહસંયોજક રાજન કાબલી, યોગેશ પટેલ, ધીરેન પાત્રા, સાહિત્ય વડા પ્રકાશ સોની, પ્રચાર અધિકારી સુભાષ પટેલ, IT cell વિપુલ પટેલ અને નૈનિત પટેલ, ઝુંબેશ વડા તેજસ જોશી, ડોક્ટર વી કે સિંહ, સંઘના વરિષ્ઠ સ્વયંસેવક ઈશ્વર મંછારામ પટેલની હાજરીમાં અખંડ કલશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે 1 જાન્યુઆરી 2015થી 2024 સુધી દરેક ગામ અને શહેરના હિન્દુ સમુદાયના દરેક ઘર સુધી સંપર્ક અભિયાન હાથ ધરશે અને વિતરણ કરવામાં આવશે. દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં DDA chairman Lakham Tandel, secretary Kailash Sharma સહિત 24 ગામોના 18 શેરીઓના અગ્રણી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
કપરાડાના બાલચોંડી ગામે શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે શ્રીમદ શિવ ભગવત કથાનું આયોજન માટે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના બાલચોંડી શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે શ્રીમદ શિવ ભાગવત કથાનું છોટે મોરારી બાપુ વ્યાસપીઠ પર બિરાજી કથાનું રસપાન કરાવશે. મહારાજ ઉમંગભાઈ પંડ્યા દ્વારા રામુભાઈ પટેલ, ભારતીબેન રામભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, શકુંતલાબેન રમેશભાઈ પટેલ અને ગામના અગ્રણી ભાવિક ભક્તો દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. પૂર્વજોના પૂર્ણ પ્રતાપે બાલચોંડી તથા આજુબાજુના ગામના સહયોગથી પાવનકારી ગંગાજીની ધારા અને બ્રહ્મલીન અખંડાનંદ મહારાજની પ્રેરણાથી શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પોથીયાત્રા તારીખ 9 જાન્યુઆરી 2024ના દિને સવારે 9 કલાકે શ્રી ભવાની માતા મંદિર બાલચોંડીથી નીકળી કથા સ્થળે પહોંચશે. તારીખ 9મી જાન્યુઆરી 2024થી સોમવાર તારીખ 15મી જાન્યુઆરી 2024 કથા સમય સવારે 9:45થી બપોરે 1 વાગ્યે પાવન પ્રસંગે શ્રીમદ શિવ ભાગવત કથા છોટે મોરારી બાપુ વ્યાસપીઠ પર બિરાજી કથાનું રસપાન કરાવશે. ગુલાબભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ અને સૌ ધર્મપ્રેમી ભાવિક ભક્તજનોને કથાનું અમૃત રસપાન કરાવવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આજરોજ શિવ ભાગવત કથાનો આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભુવનેશ્વર ટ્રસ્ટ, ભુવનેશ્વર મહાદેવ મંદિર આયોજિત શ્રી શિવ ભાગવત કથા મોજે બાલચોંડી ભુવનેશ્વર પટાંગણના મેદાનમાં રાખવામાં આવેલ, જે તારીખ 9/1/2024થી શરૂઆત થશે, પ્રારંભ થશે અને તારીખ 15/1/2024ના રોજ પૂર્ણાહુતિ થશે. જે નિત્ય નિયમ પ્રમાણે સવારે 9:45થી બપોરે 1:45 સુધીનું કથાનું રસપાન પરમ પૂજ્ય સોટે મોરારી બાપુ ભાવનગર કુંડેલીવાળા કરાવશે.
આ બાલચોંડી ગામ પૌરાણિક ભુવનેશ્વર મહાદેવ, જે 1962થી અહીંયા જે પરમ પૂજ્ય અખંડાનંદ મહારાજના હાથે આ શિવરાત્રિનું મહાદેવજીની સ્થાપના થયેલી અને શિવરાત્રિનો મેળો 1962થી ભરાય. પૌરાણિક દક્ષિણ ગુજરાતનું પૌરાણિક ધર્મસ્થળ છે, જ્યાં શિવરાત્રિનો મેળો બહુ મોટા પાયા પર ભરાય છે. પૂર્વજોના આશીર્વાદથી અહીં અમો આ મંદિર પર આજે શ્રી શિવ ભાગવત કથાનું આયોજન કરી રહ્યા છે. ત્યારે આજે ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, તેમાં અહીં 15/9/1/2024થી કથાનો પ્રારંભ થશે અને કથાનો પૂર્ણ વિરામ 15/1/2024ના દિવસે પૂર્ણ થશે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ કોલેજ રોડ પર ડાયવર્ઝનનું બેનર જોયા વગર દોડી જતા વાહન ચાલકોને રોજ પડી રહ્યો છે ફોકટ ફેરો. કરજગામના બોરિંગોમાં લાલ પાણી આવતા વલસાડ કલેકટરને કેમિકલયુક્ત પાણી સાથે આવેદન અપાયું. વલસાડમાં નજીવી બોલાચાલી બાદ કેટલાક લુખ્ખા તત્વોએ કાર પર પથ્થરમારો કરતા એક મહિલા ઘાયલ. ગિફ્ટ સિટીની જેમ નારગોલને વિલેજ સિટી જાહેર કરી નશાબંધી હળવી કરી પ્રવાસન વિકાસ કરવાની માંગ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.